યાત્રાધામ શામળાજીમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી, ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. અરવલ્લી જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે ગુજરાતભરમાંથી લાખો ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. સમગ્ર મંદિર પરિસર જય શામળિયા અને નંદ ઘેર આનંદ ભાયો, જય કનૈયા લાલ કીના નાદથી ગુંજી ઉઠ્યું હતું, જેના કારણે વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું હતું. જન્માષ્ટમી નિમિત્તે મંદિરને ભવ્ય રોશની અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન ભગવાન શામળિયાના વિવિધ મનોરથોની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંગળા આરતી બાદ ભગવાનને પંચદ્રવ્યોથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા 1.25 કિલો ચાંદીનું છત્ર ભગવાનને અર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મંદિર પરિસરમાં 108 મટકી ફોડનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મધ્યરાત્રિએ 12 વાગ્યાના ટકોરે ભગવાનના પ્રાગટ્યની આરતી કરવામાં આવી ત્યારે ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. આ પ્રસંગે 200 કિલો જેટલો ગુલાલ ઉડાડી અને ભક્તોએ કૃષ્ણ જન્મને વધાવ્યો હતો. યાત્રાળુઓની ભારે ભીડને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી શ્રદ્ધાળુ શાંતિપૂર્ણ માહોલમાં દર્શનનો લાભ લઈ શકે.